જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા તમારા માટે નવો બ્લોગ લઈને. તો મિત્રો, આપણે ચાલુ છે પાણી અને પાણી ચાલુ છે અને ઓટો મારવા જવાનું છે. ચાલો મિત્રો, હું તમને બતાવશું. જોઈ શકો છો, આ ખેતરમાં બાકી છે પાણી વાળા વગર અને પાણી પણ ચાલુ છે, જોઈ શકો છો. તમને બતાવશું. તો મિત્રો, આ ખેતરમાં પાણી ચાલુ છે, જોઈ શકો છો. આખા ખેતરમાં ચાલુ અને આ ખેતરમાં બદલાવાનું છે હમણાં તરત, એનો ટાઈમ થાય એટલે. અને આ ખેતરમાં હવે પેજ થઈ જાય અને આ વખતે વાત અને આ ખેતરમાં બદલાવાનું છે. તો જો મિત્રો, આગળ વિડીયો. મિત્રો, જઈશું આપણે હવે ઓટો મારો, ફુવારો એક બંધ ના હોય તે માટે. તો આપણે ફુવારો બંધ હશે તો ચાલુ કરીશું, તમને બતાવશું કેવી રીતનું બંધ હોય છે. તો ચાલો મિત્રો, આગળ વિડીયો જો તમે. તો મિત્રો, આ રીતનો ફુવારો ફરે છે અમારે, જોઈ શકો છો આ ખેતરમાં. અને પાણી અડધો કલાક ને 2 કલાક જેટલું પાણી હાંકવાનું હોય છે અમારે, બસ પેટ થઈ જાય છે એટલે. અને હું તમને ફુવાર બંધ હોય તો બતાવું, ના હોય તો કોઈ નહીં, આપણે મોજ જઈને પાછા આવશો. જોઈ શકો છો, ફુવારો એક કે બંધ તો નથી લાગતું, બધા ચાલુ જ છે. તો જો મિત્રો, આગળ વિડીયો. તો મિત્રો, તમને લાગતું છે કેવા ફુવારા ફરે છે, કોમેન્ટ કરજો. આખા ખેતરમાં ફુવારા જોરદાર ફરે છે, તમને લાગે તો કોમેન્ટ કરજો. તો મિત્રો, 2-2.5 કલાક થઈ ગયો અને આ પાણી આ ભાગમાં હેડતું હતું, ભાગમાં બદલાયું છે, જોઈ શકો છો. 2-2.5 કલાક પૂરું થઈ ગયું આમાં અને 2-2.5 કલાક હેડી રહ્યું પૂરેપૂરું. આમાં 2-2.5 કલાક થઈ ગયો અને આ મકા બદલાય છે આ ભાગમાં, જોઈ શકો છો. મિત્રો, અમે કેમેરો બદલાયો છે પણ જોઈ શકો છો. અને ફુવારા અમારા કેવા ફરે છે. પૂરો વિડીયો જોજો તો અમારા મિત્રો આવા નવા વિડીયો આવતા રહેશે. વિડીયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.